Tamil Nadu ના નાયબ મુખ્યમંત્રી ઉદયનિધિ સ્ટાલિને જાહેર મંચ પર સનાતન ધર્મનો વિરોધ કર્યા બાદ હવે હિન્દી ભાષા પર નિશાન સાધ્યું. સ્ટાલિને ચેતવણી આપી કે હિન્દીના કારણે તમિલ ભાષા ખતમ થઈ શકે છે. આ દરમિયાન ફંડના મામલે વડાપ્રધાન અને કેન્દ્ર સરકાર પર પણ ઉદયનિધિ સ્ટાલિને સવાલ ઉઠાવ્યા. રાજધાની ચેન્નઈમાં વિપક્ષ ગઠબંધને કેન્દ્ર સરકાર સામે દેખાવ કર્યો હતો. આ દરમિયાન સ્ટાલિને કહ્યું કે હિન્દી એ ઉત્તર ભારતના રાજ્યોની સ્થાનિક ભાષા જેમ કે રાજસ્થાની, હરિયાણવી, ભોજપુરી જેવી ભાષાને ખતમ કરી છે અને પ્રમુખ સ્થાનિક ભાષા બની ગઈ છે. જો તમિલનાડુમાં તેને લાગુ કરવામાં આવશે તો અહીં પણ આવું જ થશે. વધુમાં ઉદયનિધિએ કહ્યું હતું કે વિદેશ અને ઇસરો જેવી પ્રતિષ્ઠિત સંસ્થામાં કામ કરી રહેલા લગભગ 90% તમિલ એવી સ્કૂલમાં હતા જ્યાં હિન્દી ભણાવવામાં નથી આવતી. ગત 100 વર્ષોમાં શિક્ષા અને હિન્દી લાગુ કરવાના મુદ્દે તમિલનાડુમાં મોટો દેખાવો થયા. અનેક લોકો તમિલ માટે પોતાનો જીવ ગુમાવી દીધો છે. અમારી ભાષા માટે જીવ આપવા માટે હજારો લોકો તૈયાર છે. અગાઉ 2023માં સ્ટાલિને સનાતન ધર્મની તુલના કોવિડ અને જીવલેણ બીમારીઓ સાથે કરી હતી. સપ્ટેમ્બર 2023માં એક કાર્યક્રમ દરમિયાન ઉદયનિધિ સ્ટાલિને કહ્યું હતું કે જેમ ડેન્ગ્યુ, મચ્છર, મેલેરિયા અથવા કોરોના વાયરસને ખતમ કરવાની જરૂર છે, એવી રીતે આપણે સનાતનને ઉખાડીને ફેંકી દેવું જોઈએ.
No, we are not playing divisive politics. In fact, the Union BJP government is trying to force Hindi on us. No, we are not playing divisive politics. In fact, the Union BJP government is trying to force Hindi on us.